હરિઓમ. આજની મારી કવિતાનું શીર્ષક છે જીવનની સાર્થકતા. આમ તો જીવનની સાર્થકતા માપવાના કોઈ માપદંડ નથી હોતા, પણ જ્યારે આપણા હાથે કોઈ સારું કામ થઈ જાય તો આપણે ધન્યતા અનુભવીએ છીએ અને જીવન જાણે સાર્થક થઈ ગયું એવી અનુભૂતિ પણ થાય છે. આવું જ કંઈક મારી આ કવિતામાં રજૂ કરું છું, જીવનની સાર્થકતા. મોઢે તો સૌ સારું કહેતા, મોઢે તો સૌ સારું કહેતા, લાજ શરમને ગરજમાં આવી. મોઢે તો સૌ સારું કહેતા, લાજ શરમને ગરજમાં આવી. પીઠ પાછળ જો વાત થાય સારી તો સમજો જીવન સાર્થક છે. પીઠ પાછળ જો વાત થાય સારી તો સમજો જીવન સાર્થક છે. મૃત્યુ પછી તો દુશ્મને કહેવાનો, માણસ હતો એ લાખનો. મૃત્યુ પછી તો દુશ્મને કહેવાનો, માણસ હતો હે એ લાખનો. જીવતા જીવત જો કોઈ કહે આ માણસ છે લાખ સવાયો, તો સમજો જીવન સાર્થક છે. જીવતા જીવત જો કોઈ કહે આ માણસ છે લાખ સવાયો, તો સમજો જીવન સાર્થક છે. કામ તો સૌ કઢાવી લેશે જેને જેવો ખપ હશે. કામ તો સૌ કઢાવી લેશે જેને જેવો ખપ હશે. નિસ્વાર્થ ભાવે જો સેવા થાય તારે હાથે, તો સમજો જીવન સાર્થક છે. નિસ્વાર્થ ભાવે જો સેવા થાય તારે હાથે, તો સમજો જીવન સાર્થક છે. દાન તો ઘણા કર્યા હશે નામ અને તકતી કાજે. દાન તો ઘણા કર્યા હશે નામ અને તકતી કાજે. કોતરાશે જો કોઈના હૃદયે તારું નામ, જ્યારે જીવનમાં કોઈને કામ આવીએ તો સમજો જીવન સાર્થક છે. કોતરાશે જો કોઈના હૃદયે તારું નામ, જ્યારે જીવનમાં કોઈને કામ આવીએ તો સમજો જીવન સાર્થક છે. કાંધ તો નનામીને દેવા સૌ દોડી આવશે પુણ્ય કમાવા કાજે. કાંધ તો નનામીને દેવા સૌ દોડી આવશે પુણ્ય કમાવા કાજે. તન મન ધનથી ભાંગી પડેલ વ્યક્તિને સહારો દઈશ ત્યારે સમજો જીવન સાર્થક છે. તન મન ધનથી ભાંગી પડેલ વ્યક્તિને સહારો દઈશ ત્યારે સમજો જીવન સાર્થક છે. પરમેશ્વરનો પાડ માનજો ત્યારે પરમેશ્વરનો પાડ માનજો, તેની કૃપાથી જ તારા હાથે સારા કામ થશે. તેની કૃપાથી જ તારા હાથે સારા કામ થશે ત્યારે સમજો જીવન સાર્થક છે. ત્યારે સમજો જીવન સાર્થક છે. હરિઓમ.